ગણગોર રાજસ્થાનમાં ઉજવાતો આ એવો તહેવાર છે કે દરેક કુંવારી કન્યા અને સુહાગણ સ્ત્રીઓ આને વ્રત કરી અને ઉજવતી હોય છે. જો કે બનાસકાંઠા જિલ્લામાં પણ તેની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ડીસા ખાતે આપ જોઈ રહ્યા છો જે રીતે ગણગોરની ઉજવણી થઈ રહી છે આનંદ ઉત્સાહ સાથે. મહેશ્વરી સમાજ લગભગ 100 પરિવાર આ 30 વર્ષથી ગણગોરની જે વ્રત અને વિધિ છે તેની ઉજવણી કરે છે. ભગવાન શિવ અને પાર્વતીની એકમના દિવસે, એટલે કે ફાગણ વદ એકમના દિવસે સ્થાપના કરે છે, ધૂળેટીના દિવસે, અને ત્યારબાદ લગભગ 15 દિવસ સુધી તેની પૂજા કરે છે અને ચૈત્ર સુદ ત્રીજના દિવસે તેનું ઉજવણું કરે છે. આ શોભાયાત્રાના સ્વરૂપે ગણગોરને લઈ જઈ રહ્યા છે. ભગવાન શિવ અને પાર્વતીની મૂર્તિ આપ જોઈ રહ્યા છો, સુંદર મજાની. જો કે ભગવાન શિવના હવે લગ્ન થવા જઈ રહ્યા છે. ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે શોભાયાત્રામાં અને જે શોભાયાત્રા નીકળી છે તેમાં મોટી સંખ્યામાં મહેશ્વરી પરિવારના લોકો જોડાયા છે. ગુજરાતમાં વસતા રાજસ્થાની પરિવારોની મહિલાઓ અને બાળાઓએ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણગોર તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રહેતા રાજસ્થાની પરિવારોએ પણ ગણગોર તહેવારની ઉજવણી કરી હતી. રાજસ્થાની પરિણીત મહિલાઓ પતિના દીર્ઘાયુષ્ય માટે અને કુંવારી કન્યાઓ સારા વરની પ્રાપ્તિ માટે સતત 16 દિવસ શંકર પાર્વતીની પૂજા કરે છે, જેમાં મહેશ્વરી સમાજના યુવા યુવતીઓ ગરબે ઝૂમ્યા હતા. જો કે સફેદ સાફા સાથે આ શોભાયાત્રામાં જોડાતા સમગ્ર વિસ્તાર આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં વર્ષોથી અસંખ્ય રાજસ્થાની પરિવારો વસવાટ કરે છે. આ રાજસ્થાની પરિવારો દ્વારા દર વર્ષે ગણગોર તહેવારની દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે, જેમાં પરિણીત મહિલાઓ અને કુંવારિકાઓ હોળીના બીજા દિવસથી અમાસ પછીની ત્રીજ સુધી, એટલે કે સતત 16 દિવસ સુધી શંકર પાર્વતી ગણગોરની પૂજા કરે છે. જેમાં પરિણીત મહિલાઓ અને કુંવારિકાઓ હાથમાં મહેંદી મૂકીને આ તહેવારની સતત 16 દિવસ સુધી પરંપરાગત રીતે ઉજવણી કરે છે. ગણગોર તહેવારમાં 16 દિવસે વહેલી સવારે પૂજા અર્ચના કર્યા બાદ ગણગોર માતાને બેન્ડ વાજા સાથે ભવ્ય વરઘોડો કાઢીને નદીના પાણીમાં પધરાવવામાં આવે છે. રાજસ્થાનની પરિણીત મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે અને કુંવારિકાઓ સારા વરની પ્રાપ્તિ માટે વર્ષોથી ગણગોર તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. રાજસ્થાની પરિવારના ગણગોરના તહેવારે ગુજરાતી મહિલાઓમાં પણ ગજબનું ઘેલું લગાડ્યું છે. ત્યારે ડીસામાં પણ યોજાયેલા આ ગણગોર તહેવાર નિમિત્તે શોભાયાત્રામાં 400થી પણ વધુ યુવા યુવતીઓ અને ભાઈઓ બહેનો જોડાયા હતા. સફેદ વસ્ત્રો અને ખાસ કરીને સફેદ સાફા સાથે નીકળેલી શોભાયાત્રાને શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા અને આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગૌરી શંકરજી કે જૈસી જોડી બન જાય. ગણગોરની પૂજા અર્ચના કરી રહ્યા છે અને શોભાયાત્રામાં જોડાયા છે. મહેશ્વરી પરિવાર વર્ષોથી આ સેવા ભગવાનની કરે છે. આપણી સાથે જોડાયા છે. કેવું અનુભવી રહ્યા છો આજે ગણગોરને પરણાવવા જઈ રહ્યા છો?
જય જય મહેશ. ઈશ્વર ગણગોર એ અમારા મારવાડી મહેશ્વરી સમાજનો સૌથી મોટામાં મોટો તહેવાર છે. આ તહેવાર 18 દિવસ ચાલે છે. હોળીના દિવસે જે હોળી પ્રગટન કરીએ છીએ, એના બીજા દિવસે એને રખ્યા હોય એના મુઠિયા બનાવીએ છીએ અને એની પૂજા વિધિ થાય છે. આમાં 4 તહેવાર હોય છે અંદર: ચોથલીઓ, અઠલીઓ, દસલીઓ અને ઈશ્વર ગણગોર. ચૈત્ર સુદ તીજના દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીના લગ્નનો તહેવાર હોય છે. જેમ આપણા ઘરે દીકરી દીકરાના લગ્ન હોય છે, એમ મહેશ્વરી સમાજ દ્વારા આ ભગવાન શંકર અને માતા પાર્વતીના લગ્ન હોય છે. અને બીજા દિવસે જેમ આપણે દીકરીની વિદાય કરીએ છીએ, એમ માતા પાર્વતીની આપણે વિદાય કરીએ છીએ. ગોડ બોલો ગવર માતા કી.
કેવું લાગી રહ્યું છે આજે ગણગોરને પરણાવવા જઈ રહ્યા છો?
આજે એમ કે બહુ ખુશીનું વાતાવરણ છે અને બધા આનંદથી નાચી ઝૂમી રહ્યા છે.
અમારા દીકરાના લગ્ન.
આજે અમારા એમ કે ભગવાનના લગ્ન છે. આખો મહેશ્વરી સમાજ આનંદથી અને ખુશીથી બહુ નાચી અને ઝૂમી રહ્યો છે.
આજે ગણગોર નિમિત્તનો, આ ગણગોરનો નિમિત્ત છે. ગણગોર સુહાગણ સ્ત્રીઓ માટે મનાવવામાં આવે છે. ગણગોર ધૂળેટીનો ચાલુ થાય છે અને ત્રીજનો પૂરો થાય છે. એમાં શિવ પાર્વતીના લગ્ન હોય છે. સુહાગણ સ્ત્રીઓ આ ગણગોરનો તહેવાર કરે છે. કુંવારી કન્યા પોતાના વરની આશા માટે કે સારો ઘર વર મળે એના માટે આ ગણગોરનો તહેવાર ઉજવાય છે. ગણગોરનો તહેવાર 19 દિવસનો હોય છે. ધૂળેટીથી કરી અને બીજી અજવાળી તીજ, ચૈત્ર સુદ અજવાળી ત્રીજ સુધીનો હોય છે. બોલો ગૌરા માતા કી જય. લગ્ન થઈ ગયા છે? લગ્ન થઈ ગયા છે?
થઈ ગયા, ડન.
કેવું લાગી રહ્યું છે આજે?
બહુ જ સારું લાગી રહ્યું છે. ફંક્શન બી બહુ સારું જઈ રહ્યું છે. અમને બહુ જ મજા આવે છે.
કુંવારા છો?
જી.
વ્રત કર્યું છે?
જી.
અચ્છા, શું માંગ્યું ભગવાન પાસે?
બસ ભગવાન બધું બધાનું સારું કરે, બસ સમાજની પ્રગતિ કરે, અમારી પ્રગતિ કરે, બસ. અને સૌથી સારું સારો વર આપે.
સારો વર આપે, સારો વર આપે. આજે કેવું લાગી રહ્યું છે ભગવાનના લગ્ન કરાવવા જઈ રહ્યા છો?
બહુ મજા આવી રહી છે.
અને જમાઈ આવે એટલે વધારે સારું લાગ્યું.
હા હા.
30 વર્ષથી આ અમારા ભગવાન નામે લગ્ન થાય છે. સૌ પોતપોતાના ઘરે મનોકામના પૂરી કરવા માટે આ પ્રસંગ યોજે છે.
આ ગણગોરનું ફંક્શન છે और અમે ગવર ઈશ્વર રાખીએ છીએ. હું ગવરને પરણાવું છું, એની મમ્મી છું. और મીનુબેન એમના, હેમલતાબેન એમનો વર છે અને મારી કન્યા છે. એના બેના લગ્ન છે.
તમારો વર છે? અચ્છા.
હા, મારી કન્યા છે.
એટલે એમનું કહેવાનું છે કે શિવ એમના છે અને પાર્વતી એમની છે. કેવો આનંદ છે આજે દીકરી પરણાવી રહ્યા છો?
દીકરી કરતા બી વધારે છે, ભગવાનના લગ્ન છે, દીકરી કરતા બી વધારે છે આનંદ.
તમને કેવું લાગી રહ્યું છે?
મસ્ત મજા આવી છે. આ વર પક્ષ છે ને આ કન્યા પક્ષ છે.
વર પક્ષ, કન્યા પક્ષ. વર અને કન્યાને લઈને એકબીજાના લગ્ન કરાવવા જઈ રહ્યા છે, એટલે એમનું કહેવું છે કે શિવ અને પાર્વતી એમના છે અને તેઓ આજે દીકરી પરણાવી રહ્યા છે અને તેઓ દીકરાને લઈને તેમના ઘરે માંડવે જઈ રહ્યા છે. ખૂબ જ ખુશી જોવા મળી રહી છે. કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગે છે.
એક પિતા જ્યારે દીકરીનું કન્યાદાન કરતા હોય ત્યારે તેનો ઉત્સાહ અલગ જ હોય છે. આજે મા પાર્વતીના પિતા બન્યા છે અહીંના મહેશ્વરી સમાજના આગેવાન. આવો જાણીશું કેવો ઉત્સાહ છે તેઓનામાં. મા ગૌરીના પિતા બન્યા છો, કેવો અનુભવી રહ્યા છો?
માના તો આપણે બધા સંતાન જ છીએ, પર એક આ અવસર મળ્યો છે. રાજસ્થાનનો આ અમારો તહેવાર છે ગણગોરનો, જેની અંદર એક વિધિ હોય છે મા ગોરા અને શિવ ભગવાનના લગ્નની પ્રસંગની. એની અંદર અમને આ પ્રભુએ લાભ આપ્યો છે, એના માટે ખૂબ જ ઉત્સાહ અમને છે, ખૂબ જ આનંદ છે. એક દીકરીને જે રીતે અમે વળાવીએ એ રીતે જ આખો આ પ્રસંગ અમે ઉજવીએ છીએ.
જાન આંગણે આવી રહી છે, દીકરીને વળાવવાના છો, કેવું લાગી રહ્યું છે? બાર ડીજે ના તાલ સાથે જાનૈયાઓ ઝૂમી રહ્યા છે.
જાનૈયા સાથે ઝૂમવાનો બહુ મન છે, પણ અંદરથી એક દીકરી જવાનો દુઃખ બી છે કે દીકરી સાસરે જતી રહેશે તો માને ઉપર શું બીતશે, એ દુઃખ છે.
અચ્છા, મા પાર્વતીના માતા બન્યા છે, મોટું સૌભાગ્ય કહેવાય. કેવું આયોજન કર્યું છે?
બહુ સારું. આમ એમનો પ્રતિ, કાંતિભાઈને પ્રતિ બહુ સારું આયોજન છે. ઓર અમારે તો તમે દેખો જ છો.
જી, અને હવે ફેરા.
એ
એક આપણે કન્યાને જેવી રીતે વિદાય આપીએ, જેવી રીતે પરણાઈએ, એવી રીતે બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
જી.
અને એક મારી દીકરી પરણે એવી રીતે બધી વ્યવસ્થા છે.
જી, જાન તોરણે છે, કેવું લાગી રહ્યું છે?
ખૂબ અંદરથી ઉમંગ છે, કંઈ બોલાતું નથી.
જી, હવે ફેરા થવાની તૈયારી છે, તો આપણે પણ મા પાર્વતીના અને શિવના ફેરા કરાવવા માટે ત્યાં જોડાઈશું અને મા પાર્વતીના અને શિવના લગ્ન કરાવીશું. એના પર મા Today News Gujarati. Chirag Shrimali સાથે bureau report, today Gujarati news.